અન્ય મહત્વપૂર્ણ સમાચાર, કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફની ગંભીર બેદરકારી સામે આવી. મેડિકલ વેસ્ટ જાહેરમાં નાખતા સ્ટાફની બેદરકારી સામે આવી. નાગરિકોના આરોગ્ય ઉપર ખતરો ટોળાઈ રહ્યો છે, ત્યારે મેડિકલ વેસ્ટને યોગ્ય રીતે કલેક્શન સેન્ટર સુધી નથી મોકલાતો. દારૂ પાર્ટી કરી બોટલો હોસ્પિટલ કેમ્પસમાં જ નાખવામાં આવી. સમગ્ર મામલે કર્મચારીઓની ગંભીર બેદરકારી છે તે સામે આવી. કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફની બેદરકારી સામે આવી. મેડિકલ વેસ્ટ જાહેરમાં નાખતા સ્ટાફની બેદરકારી સામે આવી. કર્મચારીઓની ગંભીર બેદરકારી છે તે જોવા મળી છે. કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફની બેદરકારી છે તે છતી થઈ રહી છે. જે દ્રશ્યો સામે આવ્યા છે, મેડિકલ વેસ્ટ જે જાહેરમાં નાખવામાં આવ્યો હતો. બીજી તરફ નાગરિકોના આરોગ્ય ઉપર ખતરો ટોળાઈ રહ્યો છે. તાલુકા હેલ્થ કચેરી કઠલાલના આ દ્રશ્યો છે કે જ્યાં સ્ટાફની બેદરકારી છતી થાય છે. દારૂ પાર્ટી કરી બોટલો હોસ્પિટલ કેમ્પસમાં જ નાખવામાં આવી હતી તે દ્રશ્યો પણ જોવા મળ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતાલી શાહ ફોનલાઈન પર જોડાયા છે. હિતાલી, કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના જે દ્રશ્યો સામે આવ્યા છે, મેડિકલ વેસ્ટ દારૂની બોટલો જાહેરમાં નાખવામાં આવી હોય જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા, શું છે સમગ્ર મામલો, શું વિગતો?
ચોક્કસથી કોણ, જે પ્રમાણે ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધીની વાતો વચ્ચે જ્યારે સરકારી આરોગ્ય કેન્દ્ર, જે કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, તેની બહાર જ દારૂની બોટલો મળે ત્યારે એક ખૂબ જ ગંભીર ઘટના કહેવાય કે આરોગ્ય કેન્દ્રની બહાર જ આ પ્રકારની બોટલો મળી આવે છે. એટલું જ નહીં, જે હોસ્પિટલમાંથી નીકળતા મેડિકલ વેસ્ટ જે છે એ પણ બહાર જાહેરમાં ખુલ્લામાં નાખવામાં આવે છે, એનું પણ કોઈ યોગ્ય નિકાલ કરવામાં નથી આવી રહ્યો, જેને લઈને લોકોમાં, જે સ્થાનીય લોકો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ આ મામલે કર્મચારીઓની જે ગંભીર બેદરકારી છે તે જોવા મળી રહી છે, પણ એમની સામે કોઈ કાર્યવાહી ન થઈ રહી હોવાનું પણ આક્રોશ જે છે સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. કોઈ
ચોક્કસથી હેતાલી, સમગ્ર મામલે જે આરોગ્ય કેન્દ્રના સત્તાધીશો હોય કોઈનું નિવેદન સામે આવ્યું છે આ મામલે, તેમના ધ્યાને આવ્યો છે આ સમગ્ર મામલો?
ચોક્કસથી, જે રીતના આ ઘટના સામે આવી છે, હાલ આરોગ્ય કેન્દ્રના કર્મચારી, આરોગ્ય કેન્દ્ર જે છે તેમના અધિકારીઓ છે તેમના ધ્યાને આ વાત લાવવામાં આવી છે. હવે આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ છે તે આ અંગે શું કાર્યવાહી કરે છે તે ચોક્કસથી જોવું રહેશે, કારણ કે મેડિકલ વેસ્ટ જ્યારે જાહેરમાં નાખવામાં આવે છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય છે, લોકોના આરોગ્યને નુકસાન થતું હોય છે, ત્યારે હવે આરોગ્ય અધિકારી જે છે યોગ્ય પગલાં લે તેવી સ્થાનિકોની માંગ છે. અને હવે જ્યારે અધિકારીઓ સુધીની આ ઘટના પહોંચી છે ત્યારે અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે પણ જોવું રહેશે. કુંજ.
ચોક્કસથી હેતાલી, આભાર જાણકારી આપવા બદલ. તો મેડિકલ સ્ટાફ જાહેરમાં ખુલ્લામાં જોવા મળ્યો. કઠલાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફની બેદરકારી છે તે જોવા મળી.